ના, હું નહીં, તમે મિટિંગ જ કેમ ખોટી રાખીને અમને કેમ જાણ ના કરી? પહેલા તો એ ખુલાસો કરો. આ આ- આ રીતના કોઈના દબાણથી મિટિંગ નહીં રાખો. તો બીજા ધમકી આપતા હશે ને, એના કરતા ડબલ ધમકી મનસુખ વસાવા આપી શકે છે.
મનસુખ વસાવાએ ચૈતર વસાવાના ગોબા ઉપાડી લીધા. શું કર્યો સૌથી મોટો ખુલાસો? હાલ તો સોશિયલ મીડિયાની અંદર ઘણા બધા વિડીયો થઈ જશે વાયરલ. તમને બધા લોકોને હું માહિતી બતાવવા જઈ રહ્યો છું. સૌથી પહેલા ભાઈઓ, ચેનલમાં પહેલી વાર આવ્યો તો વિડીયો શેર કરી એક સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ તમારે ભૂલવાનું નથી, જેથી આવા નવા ચૈતર વસાવા, મનસુખ વસાવા કે અન્ય સોશિયલ મીડિયાની અંદર જે પણ વિડીયો વાયરલ થતા હોય છે એ તમારી સમક્ષ લાવતો હોઉં છું. તમને બધા લોકોને ખબર છે કે આ બધો મેટર હતો એ ગ્લાસનો હતો અને ક્યાંક ને ક્યાંક હજી મિત્રો વાત કરો, ગ્લાસ છે એ મેટરની અંદર છે, ચર્ચાની અંદર છે. ખાસ કારણ તો તમને લોકોને કહી દઉં, ગઈકાલે મિત્રો વાત કીધો જે આપણા ચૈતર વસાવા સાથે બેઠકની અંદર ગયા હતા ત્યારે ખુલ્લેઆમ કહી દીધું, આ જેટલા પણ ટેબલની ઉપર ગ્લાસ પડ્યા છે એ બધાને જવા દો, અહીંયા બોટલ પણ ન હોવી જોઈએ, સીસીટીવી કેમેરાઓ પણ બધા ઓન હોવા જોઈએ, કારણ કે હજી તો ભાઈ હું ત્રણ મહિના જેલમાંથી આવ્યો છું બહાર, પાછું મારે ત્રણ મહિના નથી જવું. ક્યાંક ને ક્યાંક હાલ તો સોશિયલ મીડિયાની અંદર ચૈતર વસાવાના ઘણા બધા વિડીયો વાયરલ થઈ હશે. હવે શું મિત્રો વાત કીધું, મનસુખ વસાવાએ કહ્યું, તમે બધા લોકોએ આગળ સાંભળી લીધું, ખુલ્લી આમ કહ્યું ગ્લાસ તો ચૈતર વસાવાએ ફેંક્યો હશે. હવે તમે બધા લોકો વિચાર તો કરો કે મિત્રો વાત કીધું ભાજપના નેતાઓ શું શું બોલી ગયા છે. તમને બધા લોકોને ખબર છે કે ભાઈ ચૈતરભાઈ વસાવા તો ચૈતર વસાવા સાથે ક્યાંક ને ક્યાંક ખોટું ન બોલે, તેને ખુલ્લેઆમ બહાર આવીને કહ્યું મેં કોઈ પણ પ્રકારના સંપાબેન કે મિત્રો કોઈ પણ પ્રકારના ગ્લાસ ફેંક્યા જ નથી, મેં કોઈ મહિલાનું અપમાન પણ અપમાન પણ નથી કર્યું. શું શા માટે મિત્રો આટલું બધું ચૈતર વસાવાને જેલ? હાલ તો મિત્રો સોશિયલ મીડિયાની અંદર એક જ સવાલ છે, શું મિત્રો ચૈતરભાઈ વસાવા એ ગુજરાતની અંદર ફરી વખત મિત્રો એવું ને એવું નામ દરબાર રાખશે, બનાવી રાખશે કે પછી મિત્રો જેલમાંથી બહાર જેલમાં ગયા હતા કે પછી મિત્રો વાત નીચે બેસી પણ મને નથી લાગતું, કારણ કે ચૈતર વસાવા તો ચૈતર વસાવા છે, અને ટાઈમની અંદર પણ ધડાકાઓ કરશે અને ખુલ્લી આમ લડશે, જે પણ ખોટું થશે ત્યાં મિત્રો લડત લડશે. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવા વિડીયોમાં મળીએ.